નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણે અંગ્રેજો દ્વારા જે ભારતમાં બસો વર્ષ કરતા પણ વધારે જે રાજ કરવામાં આવ્યું, તો એ બસો વર્ષના જે શાસનકાળ દરમિયાન મિત્રો ભારતમાં જે ઈસ્ટ ઇન્ડિયા કંપની અને અંગ્રેજ સરકારની જે અલગ અલગ જે પદો હતા, જેમ કે ગવર્નર, ગવર્નર જનરલ અને વાઇસરોય, આ તમામ હોદ્દાઓ પર મિત્રો કોણ કોણ રહી ચૂક્યું છે ને કોણે કોણે કયા કયા પ્રકારના મિત્રો કાયદાઓ ઘડ્યા છે તેનું ટૂંકમાં મિત્રો માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ મિત્રો બેલ આઇકોનને દબાવી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સાથે જ સરકારી નોકરીઓને લગતા મિત્રો પરિપત્રો, પેન્શનને લગતા ન્યૂઝ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓને લગતા વિવિધ જનરલ નોલેજના વિડીયો આવા તમને સરળતાથી અમારી ચેનલ મારફતે મળી રહે. તો મિત્રો જાણીએ ગવર્નર, ગવર્નર જનરલ અને વાઇસરોય વિશે. તો મિત્રો બંગાળના પ્રથમ ગવર્નર કોણ હતા? તો જવાબ આવશે મિત્રો રોબર્ટ ક્લાઇવ જે છે તે બંગાળના પ્રથમ ગવર્નર હતા. અને બંગાળના અંતિમ ગવર્નર કોણ હતા? તો મિત્રો વોરન હેસ્ટિંગ્સ જે છે તે બંગાળના અંતિમ ગવર્નર હતા. મિત્રો નિયામક નિયામક ધારા સત્તરસો તોતેર મુજબ બંગાળના ગવર્નરનું પદ હટાવી બંગાળના ગવર્નર જનરલનું પદ ઉમેરાયું હતું. મિત્રો મિત્રો આપ સૌ જાણો છો તે પ્રમાણે અંગ્રેજ સરકાર જ્યારે ભારતમાં રાજ કરવા માટે આવી હતી અને સોળસો સાતની અંદર મિત્રો જહાંગીરના દરબારમાં મિત્રો સર ટોમસ રો દ્વારા સૌ પ્રથમ મિત્રો વેપાર કરવાની મુગલ સામ્રાજ્યમાં મિત્રો પરવાનગી મેળવી અને સુરત ખાતે સૌ પ્રથમ કોઠી સ્થાપવામાં આવી હતી. ત્યારબાદ ધીરે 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 અંગ્રેજો દ્વારા ભારતમાં પગ પેસારો કરવામાં આવ્યો અને ભારતની જે સત્તા છે તે પોતાના હસ્તગત કરી. તેમણે જોયું કે અહીંયા જે રાજાઓ છે તે અલગ અલગ જે સલ્તનત છે, અલગ અલગ જે રજવાડાઓ છે તે એકબીજા સાથે મિત્રો મિત્રતા સાથે દુશ્મનાવર્તન ધરાવતા છે અને એનો ફાયદો ઉઠાવી અને તેમણે દુશ્મનના દુશ્મન દોસ્ત બનાવી અને લોકો સાથે જે છે તે ભારતના લોકોને પોતાના ભેળવતા ગયા અને રાજ કરતા ગયા. સૌ પ્રથમ તેમણે રાજધાની મિત્રો કલકત્તા બનાવી, જ્યાં બંગાળના ગવર્નરનું પદ તેમણે સૌ પ્રથમ મિત્રો અસ્તિત્વમાં લાવ્યા હતા. જે નિયામક ધારા ઓગણીસો તોતેર મુજબ ગવર્નરનું પદ હટાવી અને ગવર્નર જનરલનું પદ ઓગણીસ સત્તરસો તોતેરમાં મિત્રો ઉમેરવામાં આવ્યું હતું. તો બંગાળના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? જવાબ આવશે મિત્રો બંગાળના પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ હતા. અને બંગાળના અંતિમ ગવર્નર જનરલ કોણ હતા? તો જવાબ આવશે મિત્રો લોર્ડ વિલિયમ બેન્ટિક જે છે તે ગવર્નર જનરલ હતા, જે ભારત બંગાળના અંતિમ ગવર્નર જનરલ હતા. ત્યારબાદ ચાર્ટર્ડ એક્ટ અઢારસો તેત્રીસ મુજબ બંગાળના ગવર્નરને ભારતના ગવર્નર જનરલ પદ સોંપવામાં આવ્યું. મિત્રો ચાર્ટર્ડ એક્ટ પ્રમાણે અઢારસો તેત્રીસ મુજબ બંગાળના ગવર્નરને ભારતના ગવર્નર જનરલ પદનું સોંપવામાં આવ્યું. ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? જવાબ આવશે મિત્રો લોર્ડ વિલિયમ બેન્ટિક જે છે તે ભારતના પ્રથમ ગવર્નર જનરલ હતા.
ભારતના અંતિમ ગવર્નર જનરલ કોણ હતા? તો જવાબ આવશે મિત્રો લોર્ડ કેનિંગ જે છે એ ભારતના અંતિમ ગવર્નર જનરલ હતા. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે ભારતમાં સૌપ્રથમ આઝાદીનો વિપ્લવ ઈસવીસન અઢારસો સત્તાવનમાં થયો હતો, જેમાં મહદઅંશે મિત્રો સફળતા મળી જાત, પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો જે ક્રાંતિકારીઓ છે, જે અલગ સંસ્થાઓ છે, તેમનામાં મિત્રો જે કોમ્યુનિકેશનના અભાવના કારણે અઢારસો સત્તાવનનો જે વિપ્લવ છે તે નિષ્ફળ ગયો હતો. અને આ નિષ્ફળતાના અંતે મિત્રો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી અને મિત્રો ભારતમાંથી જે છે તે ભારતના જે રાજ છે, ભારતનું જે રાજ છે તે અંગ્રેજમાં જે સીધું ઇંગ્લેન્ડની મહારાણી એલિઝાબેથના જે દેખરેખ હેઠળ મિત્રો અંગ્રેજો દ્વારા કરવામાં આવ્યું અને તેમણે ભારતમાં જે છે તે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો જે છે તે અંત કરવામાં આવ્યો અને સીધું જ મિત્રો ઇંગ્લેન્ડ સરકાર દ્વારા મિત્રો ભારતમાં વહીવટ શરૂ કરવામાં આવ્યો અને બ્રિટિશ તાજનું એટલે કે એલિઝાબેથ જે રાણી છે તેમનું શાસન ભારતમાં ઈસવીસન અઢારસો અઠ્ઠાવન મુજબ ચાલુ થયું અને તે દરમિયાન મિત્રો ગવર્નર જનરલનું પદ પણ હટાવી દેવામાં આવ્યું અને ભારતમાં નવું પદ ઉમેરવામાં આવ્યું, જેને ગવર્નર જનરલને હવે વાઇસરોયના નામે ઉમેરવામાં આવે છે. તો મિત્રો પ્રશ્નો મિત્રો આ પૂછાઈ શકે છે કે વાઇસરોયનું પદ ભારતમાં ક્યારે અસ્તિત્વમાં આવ્યું? તો ઈસવીસન અઢારસો અઠ્ઠાવન મુજબ બ્રિટિશ તાજનું તાજનું શાસન લાગુ પડ્યું અને ઈસ્ટ ઇન્ડિયા કંપની શાસનનો અંત આવ્યો અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનના અંત સાથે જ મિત્રો ભારતમાં ગવર્નર જનરલનું પદ હટાવીને વાઇસરોયનું પદ ઉમેરવામાં આવ્યું. તો ભારતના પ્રથમ વાઇસરોય જનરલ કોણ હતા? તો લોર્ડ કેનિંગ. અને ભારતના અંતિમ વાઇસરોય જનરલ કોણ હતા? તો મિત્રો આઝાદી સમયે ભારતના અંતિમ જે વાઇસરોય હતા તે હતા લોર્ડ માઉન્ટબેટન અને લોર્ડ માઉન્ટબેટન યોજના અંતર્ગત જ ભારતને બે ભાગમાં વહેંચી અને ભારત પાકિસ્તાન બે અલગ અલગ દેશો અસ્તિત્વમાં આવ્યા. આઝાદી બાદ મિત્રો વાઇસરોયનું પદ કાઢીને ગવર્નર જનરલનું પદ જનરલનું પદ ઉમેરવામાં આવ્યું. આઝાદી પછી પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યા? તો માઉન્ટ બેટન જે છે તે આઝાદી પછી પ્રથમ ગવર્નર જનરલ બન્યા જનરલ બન્યા અને પ્રથમ અને છેલ્લા ભારતીય ગવર્નર જનરલ બન્યા રાજગોપાલાચારી. તો રાજગોપાલાચારી કૃષ્ણચારી જે છે તેઓ ભારતના અંતિમ અને છેલ્લા પ્રથમ અને છેલ્લા ભારતીય ગવર્નર જનરલ બન્યા અને ત્યારબાદ ભારતમાં સર્વસામાન્ય ચૂંટણીઓ થઈ અને ભારતમાં પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ એમ બે અલગ અલગ પદો ઉમેરવામાં આવ્યા. તો મિત્રો આ ખૂબ જ મહત્વનો ટોપિક હતો કે ગવર્નર જનરલ જે છે તે ક્યારે ઉમેરવામાં આવ્યા, ક્યારે નાબૂદ કરવામાં આવ્યા અને અલગ અલગ જે આપણે જાણ્યું તે પ્રમાણે ઈસવીસન સત્તરસો તોતેરમાં મિત્રો બંગાળના ગવર્નરનું પદ હટાવી અને ગવર્નર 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 જનરલનું પદ ઉમેરવામાં આવ્યું, જેમાં પ્રથમ ગવર્નર રોબર્ટ ક્લાઇવ અને અંતિમ ગવર્નર વોરેન હેસ્ટિંગ્સ હતા. ત્યારબાદ મિત્રો પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ અને અંતિમ governor general Lord William Bentinck હતા. ત્યારબાદ ચાર્ટર એક્ટ અઢારસો તેત્રીસ મુજબ બંગાળના ગવર્નરને ભારતના ગવર્નર જનરલ પદનું સોંપવામાં આવ્યું. તો ભારતના પ્રથમ governor general Lord William Bentinck હતા અને અંતિમ ગવર્નર જનરલ લોર્ડ કેનિંગ હતા. ત્યારબાદ મિત્રો ઈસવીસન અઢારસો સત્તાવનમાં વિપ્લવ થતા અંગ્રેજ સરકાર સફાળી જાગી ગઈ અને તેમણે ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં જે ચાલી રહેલા વ્યવહારને બંધ કર્યો અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જે શાસન છે તે સીધું જ બ્રિટિશ તાજના હેઠળ લાગવામાં આવ્યું અને બ્રિટિશમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો અંત આવ્યો. અને એ અધિનિયમ મુજબ મિત્રો ભારતમાં ગવર્નર જનરલ પદનું પદ હટાવી અને ગવર્નર જનરલની જગ્યાએ વાઇસરોયનું પદ ઉમેરવામાં આવ્યું. પ્રથમ વાઇસરોય મિત્રો લોર્ડ કેનિંગ અને ભારતના અંતિમ વાઇસરોય લોર્ડ માઉન્ટબેટન હતા. આઝાદી બાદ મિત્રો વાઇસરોયનું પદ કાઢી ફરીથી ગવર્નર જનરલનું પદ ઉમેરવામાં આવ્યું, જેમાં પ્રથમ ગવર્નર જનરલ પદ તો મિત્રો, લોર્ડ માઉન્ટ બેટન હતા અને છેલ્લા અને પ્રથમ ભારતીય ગવર્નર જનરલ રાજગોપાલાચારી હતા. ત્યારબાદ મિત્રો, ઈસવીસન ઓગણીસો એકાવનમાં સર્વસામાન્ય ચૂંટણીઓ થતા ભારતમાં ફરીથી રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી એમ બે અલગ અલગ પદો જે છે તે અસ્તિત્વમાં આવ્યા. મિત્રો, આશા રાખીશું કે આ વિડીયો અને આ માહિતી ચોક્કસથી આપને આવનારી G S R T C driver, conductor, forest guard અને જે વિવિધ ભરતીઓ જાહેર થવાની છે, જેમ કે પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, ગૌણ સેવા પસંદગી મંડળની વિવિધ સચિવાલય ક્લાર્ક, બિન સચિવાલય clerk, office assistant, senior clerk, head clerk, junior clerk, તેમજ મિત્રો જે હાઈકોર્ટની વિવિધ ભરતીઓ જાહેર થવાની છે બે હજાર ચોવીસમાં, આ તમામે તમામ ભરતીઓમાં મિત્રો ચોક્કસથી આ ગવર્નર, ગવર્નર જનરલ અને વાઇસરોયના લગતા પ્રશ્નો અગાઉ પૂછાઈ પણ ચૂક્યા છે વીસ વર્ષના ઇતિહાસમાં અને આ ભવિષ્યમાં પણ પૂછાશે, તો આપ આપ વિડીયોમાં જોઈ અને નોટ ડાઉન કરી લેશો અને ચોક્કસથી આ માહિતી આપણને ખૂબ જ ઉપયોગી નીવડે અને આપ પરીક્ષાઓમાં સફળ થાઓ તેવી ઈચ્છા સાથે જય હિન્દ, અસ્તુ.